Ahmedabad માં ફૂટપાથના નિર્માણ કાર્યથી સ્થાનિકો હેરાન. જમાલપુર વોર્ડમાં રસ્તા પાસે ફૂટપાથનું કામ થઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યું છે ફૂટપાથનું નિર્માણ કાર્ય. રસ્તા પર ઠેર ઠેર નિર્માણ કાર્યને લગતી વસ્તુઓના ઢગલા જોવા મળે છે. પેવર બ્લોક, માટી, સિમેન્ટના ઢગલાથી સ્થાનિકોને હાલાકી પડી રહી છે. કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાનો લોકોનો આરોપ છે. કામગીરી એક દિવસ ચાલે અને ત્રણ દિવસ બંધ રહે તેવો પણ આરોપ છે. નિર્માણ કાર્યને લીધે સ્થાનિકો વેપાર ધંધાને અસર પડી છે. નિર્માણ કાર્યથી ત્રસ્ત લોકોએ કામગીરી પૂર્ણ કરવા માંગ કરી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં વિવિધ સ્થળો ઉપર એ રસ્તાઓનું કામ હાથ ધરાયું છે, સાથે જ ફૂટપાથો રિનોવેશન કરવાનું પણ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ કેટલાક જગ્યા ઉપર એ કામગીરી એ ધીમી ચાલતી હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે અને સાથે જ એ કામગીરીના દ્રશ્યો પણ જોઈ શકાય છે. આ વાત છે એ મિર્ઝાપુરમાં એ કુરેશી હોલ, એ મદની ચોક, એ પ્રેયસ હાઈસ્કૂલ જે છે તેની પાસેની આ વાત છે. તે આસપાસના પટ્ટામાં જે પ્રકારે ફૂટપાથનું કામ એ હાથ ધરાયું છે ત્યાં જોઈ શકાય છે આ રેતીના ઢગલા આ રીતે પડી રહેલા છે, આ પેવર બ્લોક જે ગોઠવવાના છે એ પણ આ રીતે પડેલા છે અને અધૂરું કામ એ પણ જોઈ શકાય છે. પ્રાથમિક માહિતી મુજબ લગભગ એક મહિનાથી આ કામ શરૂ કરાયું છે અને હજુ પણ પચાસ ટકા જેટલું કામ પણ પૂર્ણ નથી થયું અને એમાં આ પ્રકારની હાલત કે જ્યાં જ્યાં ત્યાં પડેલો એ રસ્તા ઉપરનો સામાન કે જેના કારણે એ અડચણરૂપ સામાન લોકો માટે બન્યો છે, એ સામાનના કારણે એ પાર્કિંગ ઉપર અસર, એ વેપાર ધંધા ઉપર અસર, એ સ્થાનિક એ રોજિંદા જીવન ઉપર અસર જે છે એ લોકોને પડી રહી છે. લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપ શું કહેશો, આ કામ એક્ઝેક્ટ ક્યારે શરૂ થયું? તો મહિનાની વાત છે, પણ મહિનો થયો કે વધારે?
પહેલાં રોડનું કામ શરૂ થયું, એ તો પૂરું થઈ ગયું. પછી આ ફૂટપાથનું શરૂ થયું. એ ફૂટપાથમાં એક મહિનો થઈ ગયો, હજી સુધી કંઈ એનું પાર આવતો નથી. હવે એમાં જે વેપાર ધંધાઓ કરે છે એમના પાર્કિંગ માટે પ્રોબ્લેમ, પછી આ જો ડેમેજ પડ્યું છે બધું એ કોર્પોરેશન ઉપાડતી નથી, બરાબર. હવે સામાન્ય માણસ આમ આ રીતે મૂકે તો કોર્પોરેશન દંડ કરે, સીલ મારી દે, તો પછી આ બધું આમને કોણ કરશે આ બધું?